શી મસ્કરીઓ કરે યાર, શી મસ્કરીઓ કરે? આ રૂપિયા નહીં એટલે મસ્કરીઓ કરે યાર. અમારા દાડા થોડા નબળા છે ને એટલે મસ્કરીઓ થઈ. ના ધરાક ધરાકનો જવાબ તો હું આલે. ભગવાન મારો સારો દાડા લાવશે. હવના કોઈ અમારી વેળા નહીં વાળે, કશો વાંધો નહીં. ગોટાનું પા ગોટાનું સંભળાવું કે ગોટા કરીને ખાઈ ગયું. કશું આપણે ડુંગળી બટાકો ભલો, કોકનું ખાવું ના, કોઈ ઘરનું કાઢી નહીં મેલા આપણને.
અલ્યા જીગર કેટલા રહ્યો લ્યા? જીગર, એ જીગર, કેટલા રહી છું? હેડ ને ભાઈ, પેલી બસ જતી રહ્યા.
લે હળો, લે હળો.
બસમાં બુકિંગ કરાવી દીધું ચેન્નુ એ.
બુકિંગ કરાવી
તાર શું યાર નહીં કહેતો હતો કે હા ઠેલો શું કરવો?
ઠેલો લીધો તો
લુગડો, રહેવાનું, ખાવાનું બધું આપણે બધું પૈસે પૈસા શું બધું જ છે, ચિંતા નહીં કરવાની, સમજ્યો?
નવો લઈ લે, તો નવો લઈ લે હું. હા, એ વાત સાચી તમારી, એ વાત સાચી.
બરોબર. તાર બાપાએ ઘણું કમેન્ટ ભેગું કર્યું છે, બરોબર?
હા,
તું તાર નતું કહેતો નતો કે મારે રજા, હા તું કહેતો હતો ને કે મારે રજાઓ રજાઓ આપણે ફરવા જવું, આ દ્વારકાની આપણે સરસ મજાની લક્ઝરી ઊંઘે ઊંઘે જાય ને એવી બુકિંગ કરાવી છે.
ફરવાનું જ છે આપડે. હોવે, રજાઓ હું. હા, ઊંઘે ઊંઘે જ જવાનું કાકા હો.
ઊંઘે ઊંઘે આપણે એમ કે ને વેટર ચા, એટલે ચા પી જાય,
અચ્છા, તો મજા આવી જાવ, મજા મજા આવી જા, મજા આવી જા હો કાકા.
મજા આવી જાય ને. હા તાણ તાણ લા હા, હું દર્શન શું કરવા?
આપણે દર્શન કરી લઈએ.
હું પૈસા તો બધું છે, આપણે પૈસાનો જ પાવર રાખવાનો, તારે બધી ચિંતા ના કરવાની હોય, ખોટું મોડું કરવું હેડો.
હા, એ વાત સાચી, એ વાત સાચી તમારી હો. સારું, હળો કાકા તમે.
હા
એટલે મારા ભાઈ ચતુરભાઈનો કોઈ ઠેકોણો નહીં. આ હવાના 7 વાગ્યા પેલા ખેપટાન તો મજૂરી જવાનું કોમ, એ તો ચોમા આમ કોમ નહીં ભાઈ, ને કોમનું કીધું તો આ વળી ઉઠતા નહીં. પણ તો મારા પહેલાં મારા ઘેર આવી ગયા હોય ઉઠ્યા પહેલાં તો મને ઉતાવળ કરાવું, ચા ના પીવા દે તો મારે જઈને ઉઠાડવા પડશે. એટલે ઘેર જઈને કહેવા દે હટ હેડ, તો પેલો કોમનું ના પાડી દે તો નેટ કોમ મળ્યું ચોમાસાનું.
ઊભું થવાતું નહીં. પાણી આવ્યું છે, આ પાણી ભર લેવા દે.
એ ચતુરભાઈ, એ ચતુરભાઈ, એટલે આ તો ભોય પડ્યા, ઉધરો ખાઈ રહ્યા છે. એટલે કોમનું કહેવાય તો ના ભોય ચમ પડ્યા હવાના 7 વાગ્યા ને આ બધું શું છે ભાઈ?
મણીલાલ ચક્કર આયા હોય.
ઉભા થાવ, ઉભા થાવ. તબિયત બીમાર છે ખૂબ વધારે?
ઓ ચક્કર આવું.
પેલે દવા બવા ગળી નહીં હોય એવું લાગે છે.
પૈસા નહીં, હું દવા કરાવું?
હા, બેહો ખાટલામાં તો બેહો, ખાટલી બેહો બેહો. કે વધારે આમ તબિયત બહુ બીમાર હે? મારા જોડે પૈસા કોઈ વધારે નહીં, 200-250 રૂપિયા છે. તો 200-250 રૂપિયામાં તો ભાડું જેટલું થાય દવાખાને લઈ જવાના રિક્ષાવાળાને. એક કામ કરવા જાય, અમારા ભાઈ છે ને પેલા નટુભાઈને, એના જોડે જવા દે ને એના જોડે ઉછીના પૈસા લાવું, અમારા ભાઈને દવાખાને લઈ જાઉં. એક કામ કરતા એમ કરો, હું આરામ કરો, મારે પૈસા લઈને આવો, પૈસા સવાલ કરીને આવું હાલ જ. હો, હાલું તો સારું ખાવ.
નેદવા દે તાણ, એકલા એકલા ને કપા નેદવા દે. ના આયા ચતુરભાઈ, ના આયા મણીલાલ. મારા ખેતરમાં વાઢું પાડ્યું પણ એકલા એકલા કપા નેદવા દે. જેટલું નેદાય એટલું હાચું. નેદે સુખી થા. હું મજૂરી કરશું ને તો આપણે સુખી થા. હું પેલો જ ચાહડો લેવા દે, ટૂંકો એટલે થોડું ઓહરે વળી નેદે. એ ભગવાન, બેહવા દે. અરે હારું થયું હોત. આસુ આસુ આપણે નેદે તો પ્રજા સુખી થાય આપણી, કોઈ થાય નહીં. આપણા મણીલાલ અને પેલા અરે ને ચતુર એ પડી રહ્યા, હા, ઠૂ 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 કરી રહ્યા. ઓય નેદવા આવ તો 100 રૂપિયા ભાડું. મણીલાલ એને આયા લ્યો. પછી કે અમે દેખી જઈએ, અમાર ભેડીઓ નહીં તર આવું. છોકરા બાપડો વખાજ બેઠી કે.
લસકા બાજરી જબર થઈ હો ભાઈ ચોમાસાની. khepta
હા સુરેશભાઈ, આ કપા નેદું.
શું કરો લ્યા? કપા ન્યાદો તે થોડી વરાપ તો થવા દેવી હતી.
હા, અલ્યા વરાપ તો શું થાય, બે મજૂર કર્યા હતા એ નહીં આવતા એટલે તો હાથે ને હાથે નેદવા દે. આટલા આવ્યો લ્યો, ત્રણ દાડો તો આવી ગયો નેતો નેતો.
ના ના બરોબર, જે હાથે જે થાય એ કરે જવું પડે.
તાણી પેલા મણીલાલ ને કીધું તું, પેલા ચતુરભાઈ ને કીધું તે ના આયા.
તે બીજા બે કરવા તો મજૂર
નહીં થતો યાર. પેલા ચતુરભાઈ થોડી તકલીફ વધી ગઈ ને, થોડા બીમાર હે.
બરોબર. ને મણીલાલ?
મણીલાલ કે હું આવો આવો, તે ના આયા. તે ત્રણ દાડા સુધી હાથે હાથે નેદ્યું, આટલા સુધી આવી ગયો.
ના ના બરોબર.
આ કપા ચોખા થઈ જાય.
આ જેટલું ન્યાદો એટલું પાર આવે. બરોબર બરોબર બરોબર.
હા, આપણા આગળ આવે. આ મજૂર કરીએ.
ના ચતુરભાઈ શું થયું હે?
ચતુરભાઈ તો બીમાર હે.
એવું હે?
હા, તમે શું કરવા આવ્યા હતા?
તે હું આ લસકા બાજરી જોવા આવ્યો હતો. હું કહું વાઢે એવું થયું કે પાણી બોણી ભરવાનું નહીં ને?
એ વાત સાચી.
હોવે.
આપણે શેઢા પાડોશી ઊભા રાખવી.
બરોબર.
આ ઘેર તો.
લેડો તાર હું તો જઉં. હોવે હવે ઓય ભેડો થતા આવું તાણ ચતુરભાઈ.
હા, ચતુરભાઈ ભેગા થતા હો.
બરોબર.
સારું હો. હા, મને આદુ તાણા હતા.
સારું હેડો તાણ. ન્યા તો આબુ નહીં,
આવું ઘેર
આબુ હેડો.
લડો તમે ઘેર જ આવું તાણ શું કરવું હોય બે હીરો એકલો એકલો કંટાળો આવે.
એકલે એકલા એકલા ચેણ ન્યા છો?
કાલ ને આ દોય.
કાલ ન્યા છો હેડો.
સારું ત્યાં હેડો તા બે જણા વાતો કરતા કરતા હેડો જઈએ.
યા.
શું કેવું?
એટલે નટુભાઈ ફોન કરવા દે, પૈસાની જરૂર પડી છે ને, ત્યાં ચતુરભાઈ બીમાર છે.
હાજી વાજી ફોને જ ઉપાડતા નહીં પા. હેલો, હલે નટુભાઈ નહીં છોકરા? ચમ એટલે ફોન ઈયોનો હોય ને તી ચમ ફોન ઉપાડ્યો પાહો? હાલક ભાઈ હોય તો હાલક, તારા બાપાને ફોન હાલક. હા તો દ્વારકા હેડે એટલે ત્યારે પૈસાની જરૂર પડી હતી ને. હાલ હાલ ચલો પહોંચે, હાલ ક્યાં વાર થઈ હાલ જ તો આપણો હોય બસ સ્ટેન્ડ વાત નીકળે હે ને. સારું હેડ, હાલ હું હાલ જ ધોળમ ધોળ પોકું હેડ, હાલ જ ફોન મૂકવા દે. ચોકડી ઉપર જ હશે, મને ધોળમ ધોળ પોકવા દે. રસ્તો વહારતો નહીં, રસ્તો પાર આવતો નહીં, બહુ લાંબો રસ્તો થઈ જાય આવા ટાઈમે તો.
અરે ચો જ ફરફર કરું, વરસાદ આવવાનો તો અહીંયા આવતો રે.
કાકા, બસ તો હજુ આવી નહીં.
કેટલી વાર છે બસની? જો કે ટાઈમ બાઈમ જો કે કેટલો થયો.
ટાઈમ તો હાલે જ હતો.
ફોન બોન કર બસ વાળા કેટલા આવ્યો.
કાકા, 10 મિનિટ બાકી હજુ.
એવું છે એમ?
ઓવે.
જલ્દી આવી જાય તો સારું, ફટે નીકળી જઈએ.
હા,
એટલે ચોકડી આવી છે એટલે આ હા ઉભા નટુભાઈ ને તું લ્યો. લે નટુભાઈ, એટલે હું જોવો હું આમ ફરી ફરી
હું હકો
તો હેડ્યા નવો લુગડો પહેરીને તો હેડ્યા.
અમે તો દ્વારકા દર્શન કરવા જઈએ છોકરોને બે.
દ્વારકા દર્શન કરવા.
એટલે આપણા ભાઈ ચતુરભાઈ મોદા પડ્યા, બહુ બીમારી સિરિયસ.
હા,
તો લે હાલો તમે એક હાલો ને, થોડા ઘણા પૈસાની જરૂર પડી, થોડા ઘણા હાલો, મારા જોડે ઓછા પૈસા આવી હતી.
અલ્યા વાત સાચી, પણ યાર પૈસા નો દ્વારકા જવાનું છે ને બધું યાર ચો
હવે દ્વારકા હેડે આમ. હા,
એટલે પણ પહ જજો મંદિર દર્શન કરવા તો કાલે જવાય છે, પણ આપણો ભાઈ નહીં મળે, પેલો મોદો પડ્યો હાવ સિરિયસ છે.
ડફોડો કરો યાર.
હેડો એમ કરો ને, પૈસાની
ના કાકા,
અલ્યા ચિયો
થોડી જરૂર પડી છે.
નહીં જવું દ્વારકા તો જવું જ છે મારે.
બાપ, જો અમારા છોકરાની યાર રજા હા, એટલે દ્વારકા પેલા મારે.
દ્વારકામાં જવું જ છે મારે, રજા હું
હા
એટલે પણ એક દાડો ચેડ ફરવા જાઓ તો કોઈ વાંધો ના આવે,
ના, પણ બુકિંગ કરાવી દીધું બસમાં.
તમારે ક્યાંય બધી વાત સાચી હા, પણ પૈસા થોડો હું ટેકો કરો એ બરોબર, પણ હું વ્યાજ આલશો કોઈ હડો.
પણ એ બધા વ્યાજ આલવા પૈસા હોય તો હું તમારા જોડે હું લેવા આવત કયો? તો હું દવા ના કરાવી દો તો તમારો ભાઈ નહીં, હગો ભાઈ તમારો નહીં.
તમે જ્યારે ફરતા હતા.
બધી વાત સાચી તો ભૈયા તું કોક દાગીનો આલો, દાગીનો મૂકવા આલો મને, તો હું દાગીનો આલો
ભલે ભાઈ દાગીના હોય એમ નહીં, દાગીના હોય મારા જોડે તો દાગીના વેચીને હું દવા ના કરાવી દો તો તમારા જોડે હું લેવા પગ પકડો તમારા કયો?
બસ કાકા, દાગીના
તો વાત સાચી યાર.
તો આટલી કળા તમે શું કર્યું?
પણ જે કર્યું ના કર્યું એ બધું જવા દો, પણ હાલ હેડો આપણો ભાઈ બીમાર હ ને
ફર્યા જ છો કે
જીગા હું કહું
વધારશે.
ના કાકા, પૈસા નહીં હાલવા,
પૈસા આપણે ચોરી ચો હું તો પૈસા આલ કરીએ તાણ.
નહીં હાલવા.
હા તો દાડું કઈ ઢેકણું થાય, પૂછડું થાય, ભલાણું થાય, ઢેકણું થાય. જો હા
કોક ગીરવે મેલવું પડે, ગીરવે કોક મેલવું પડે,
એટલે પણ ગીરવે મેળવા વસ્તુ હોય તો તમારા જોડે હું લે પગ પકડો કયો, હાથ હું લે જોડો તમારા જોડે.
ગીરવે કોક મેલવું પડે.
તમે પગ જોડો, હાથ જોડો, માથું પસાડો મારા પગમાં, ગમે તે કરો, મારે તો કો તો દાગીનો જુઓ, કો તો 4% વ્યાજ આલશો એ કો પેલા તાળા રૂપિયાની વાત છે.
એટલે પણ નટુભાઈ વાપરો, તમારો ભાઈ છે, મારો ભાઈ છે ને મા જોડે ભાઈ છે. ને કાલ અમારી વેળા ભગવાન વાળ છે, છોકરો કાલ મોટો થઈ જાય કાલ કમાય છે, તો અમારી વેળા નહીં વાળે? અમે રૂપિયાવાળા નહીં થઈએ?
તમે તો પેલા રૂપિયો વાળા હતા.
તાણ
પણ આજ ટાઈમ સાચવી લ્યો, આજ અમારી દુબળી દશા હ, આજ મારો ટાઈમ સાચવી લ્યો. ને હું મારા માટે નહીં માગતો, મારા ઘર ચલાવવા નહીં માગતો, પણ
એ નહીં સમજુ યાર.
આ મોણા અમુક કોણ સમજાવે યાર, શી ખબર આ પૈસાનો પાવર જ હોય હોય કણ, શી ખબર સમજે આ
જયારે કાકા બસ તાણ
ને હું તો પૈસાની જ મોં માયા,
મોણા સમજાય છે કોણ ઓને
સાચી વાત હે.
પૈસાની જ મોં માયા હા, ભાઈની તો પડી જ નહીં લગી રહી.
તાણ.
પૈસા નહીં મળે.
ના પૈસા કરી આલો, સગવડ કરતા હું હાલ દે, મજૂરી કરીને તમને હાલ દે.
પૈસા આપવા તો મેં ભાઈ ચો ના પાડી કે પણ કોક દાગીનો લાવો, 2 ટકા લો કોક.
તો હું હતા એટલે બસ ટકા
પણ એ ના કરવું હોય તો કોમ કર, મારો ભાઈ જમીન છે ને, તું ભાજ્યો રહી જા.
એટલે બધું કરે, પણ હાલ ટાઈમ સાચવી લ્યો.
બસ
પેલો ભાઈ આપણો બીમાર હે બહુ, તો વધારાનું કોક થઈ જાય નહીં, હેડો ના.
બધી વાત સાચી ભાઈ. આ રસ્તો પડ્યો, હેડતો હેડતો જતો રે ઘેર. હા ભાઈ, શિપુલ લઈ જવો શિપુલ લઈ જા, અને જો લઈ જવો લઈ જા, બરોબર?
તમે
હું રૂપિયો આપો નહીં,
બીજી બધી વાત એક વાર ચોખટ કરી દેજો, પૈસા આવી શકે નહીં હાલો તો હું બીજો સગવડ કરી લઉં તાર.
પૈસા હું રૂપિયો આલો નહીં, બરોબર? આ તાર જેવો ઝઘડ સગડ કર્યો કરી દેજે.
હા તો બધી પૈસાની જ મોંમાં આવ્યા, કોઈ ભાઈ ભાઈનો હગો હદ નહીં હાલ. એટલે વાપરી લ્યો, પૈસો હગો નહીં થાય, ભાઈ જ હગો થવાનો ગમે ત્યારે.
પૈસાની જ મોહ માયા છે. વાત સાચી. તું ભાઈ જજે એટલે મારે દ્વારકા જવાનું છે, બરોબર?
કશો વાંધો નહીં.
તું જા હો ખોટા.
જો અરે કશું હું કલજુગ પરો આવ્યો, ભાઈ ભાઈનો હગો હાલ નહીં.
અલ્યા ભાઈ તું જા ને, અમારે દ્વારકા જવાનું, પેલી બસ આવે છે.
પૈસો
નહીં આપો રૂપિયો એ, જા હેડ.
પૈસા સિવાય કશું કોઈ દેખાતું જ નહીં.
પૈસા પાવર સજ ભાઈ ને લે તાણ નહીં આપો હેડ.
કશો વાંધો નહીં, હું જઉં તો વાપરી હું મારા ભાઈને તો દવા કરાવીને હાજો કરી દઈ.
અલ્યા નહીં આપો એ તાણ.
પણ તમારી વેળા આવે એટલે જોઈ લેવું અમે,
એ વેળા આવે તારે જોઈ લે હું. જા ને ભાઈ તું, મારે પેલી દ્વારકાની બસ આ ફરવા જવું છોકરાને લઈ.
કશો વાંધો નહીં.
આ મજૂરી કરશું તો કોક પોત પછી ભાડશું,
મજૂરી કર્યા વગર છૂટકો જ નહીં.
છૂટકો હ કોઈ તાણા પછી આ
ના, ખેતરમાં મજૂરી કરો કે બાર આ બધા સરકારી નોકરીઓ કરે ઓફિસમાં, હા ઈકડે મજૂરી તો કરવી પડે. કોમ વગર તોય મળે નહીં.
મજૂરી કરી.
સો વાતની એક વાત.
આ તો પોતાની મિલકત તે હાચવું તે થાય જાય મજૂરી.
ના ના બરોબર.
હે તાણ
હા બરોબર.
નટુભાઈ ક્યાં પડ્યો રૂપિયો ના આલ્યો, હગો ભાઈ મોદો પડ્યો, રૂપિયો આલ્યો ના. એટલે સુરભાઈ હું તમારા જોડે જ આવતો હતો.
અલ્યા મણીલાલ, શું કરો છો? એવું હે? ના ચોય બોલતા બોલતા હેડે આવો.
એટલે આ ભાઈ પેલા નટુભાઈ જોડે પૈસા લેવા ગયો હતો ને ચતુરભાઈ મોદા પડ્યા, બહુ બીમાર.
હા
તો મુકો ટેકો કરો, દવાખાનામાં જરૂર છે ને, મારા જોડે 250 રૂપિયા પડ્યા હતા ફાન. તો આ રિક્ષા ભાડું કરું કે હું દવાખાને લઈ જાઉં.
બરોબર. તે નટુભાઈ જોડે જઈને આયા?
હચોડી ના પડી કે મારે તો દ્વારકા ફરવા જવું, તોય એક રૂપિયો ના આવ્યો.
હા, પૈસા વાળા તો હે જબર કહેવાય, અભિમાન વાળા યાર.
જબરદસ્ત કે હગા ભાઈના ને શું કરવાના કયો, અમે માં જણ્યા ભાઈ છીએ તો એક રૂપિયો ના આવ્યો. અને આમ ઝાકારો આલીને ધક્કો મારીને કાઢી મેલ્યો મને તો.
એવું ના શું થયું ચતુરભાઈ, શું થયું?
બહુ બીમાર, ઉધરસ ને બુધરસ થઈ જાય ને તાવે બહુ આવ્યો.
એનો પોતાનો ભાઈ તો પૈસા નહીં હાલતો તો આપણા જેવા જ મજરાઈ જઈશું.
ના ના લેડો તમે તાર
એટલે માર તો હવે તમારા જોડે મગાઈ ના લાચારી છે કે હગો ભાઈ નહીં કરતો
અમે ટેકો કરશું હેડો,
પૈસા જે આપણે ચતુરભાઈ દવાખાને લઈ જઈએ બરાબર, જેટલો ખર્ચો થાય એટલો હું હાલે બરોબર.
લઈ જઈએ લે હળો.
તો તમારા જેવા ભગવાને નહીં.
અલે હું એ ભાગ ભરે.
પણ તો ભલે
કેપ્ટન ભાઈ તમારે હાલવાને, તમે આ મજૂરી ખેતરની મજૂરી કરીને ખોરો.
વાપરો સુરભાઈ, ભલા ચતુરભાઈ આલો ના આલો, પણ હું તમારો બંધા આલો, એક રૂપિયો રૂપિયો તમારો હું
ના ના હો માર જોડી ના રે, પણ હું આલો.
મારા તમારા પાસેથી લેવો નહીં.
પૈસા બધા ચૂકવી દે.
મારા ચતુરભાઈ ગરીબ, તેમને દવાખાનાના જે બિલ થાય આપણે હાલ દેવું ને દવા અમે કરાવી તો પડે ને યાર. બાજુ પાડોશી હોય તો કઈ પાડોશી હોય તો જોયું ના રહેવાય
નકર હું લેવું રહેશે નહીં. સાચી વાત છે. આ
હા જોયું ના રે
બરોબર.
હગા ભાઈ તો માત્ર ના આવ્યા, પણ પાડોશી તો માત્ર આવશે કે ના, પૈસાનું બધું સાલ મોહમાં આ બધી.
હા બરોબર, એ વાત સાચી. બરોબર.
એટલે આવો તો દવાખાને લઈ જઈએ.
લે હળો.
હા તે હાડો.